નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
76वें गणतंत्र दिन की शुभकामनाएं। दीनदयाल पत्तन प्राधिकरण कंडला, दीनदयाल પોર્ટ ઓથોરિટી કંડલા।
અરજદાર વહીવટી તંત્રની રીતિનીતિથી તંગ આવી જાય છે ત્યારે હતાશ થઈ, પરેશાન થઈ અને આંદોલન કરે છે. જુઓ, એક નાગરિકે કલેક્ટર કચેરી સામે કઈ રીતે આંદોલન કરી વિરોધ કર્યો.
ખાનગી પવનચક્કી વીજળી તો આપે ત્યારે ખરી, પરંતુ અત્યારે આપે છે હેરાનગતિ. માંડવીના વિંગડિયા ગામના મહેન્દ્ર જોશીની ખેતીની જમીનમાં ગેરકાયદે પવનચક્કી અંગે મામલતદારના મનાઈ હુકમ છતાં કામ ચાલુ રાખવામાં આવતા જોશીભાઈએ પરેશાન થઈને કલેક્ટર કચેરીમાં ખાધા ગુલાટિયા. કલેક્ટર સહિતના અધિકારીઓ સમક્ષ અનેક વખત રજૂઆત છતાં કોઈ ઉકેલ ન આવતા મહેન્દ્ર જોશીને ભરવું પડ્યું વિચિત્ર પગલું. The Gandhidham Chamber of Commerce and Industry 76માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દેશના 76માં પ્રજાસત્તાક પર્વે લોકશાહીના પાયાના પથ્થર એવા ભારતના બંધારણનો અમે આદર કરીએ છીએ. આપણી એકતા અને અખંડિતતાનું આ પ્રતીક દેશના પ્રત્યેક નાગરિકને સમાન અધિકારો આપે છે. ચાલો આપણે સૌ મળીને તેના મહાન મૂલ્યોને સ્વીકારીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. અદાણી પરિવાર તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ.
દર્શક મિત્રો, આજે તારીખ 25 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.